લોટ દળાય છે અત્યારે, જરા બી ગરમ નથી, એકદમ એમ્બિયન્સ ટેમ્પરેચર ઉપર છે આ. આગલા દિવસે જે ઓર્ડર કન્ફર્મ થયા હોય એનો જ સ્ટોક છે, અહીંયા કોઈ મોટો સ્ટોક રાખવામાં આવતો પણ નથી.
કુદરત કે આપણા પૂર્વજોએ નક્કી કર્યું એટલે કંઈક એની પાછળ કારણ હશે. એ ફાઈબર આપણે દળી નાખ્યું, ફાઈબર બચતું જ નથી.
બરાબર.
એટલે નાની ઉંમરે ગરમી, કબજિયાત થવી, મોઢા ઉપર ખીલ થવા, આ બધાની પાછળનું કારણ આ.
પહેલાંના સમયમાં બે પથ્થરની વચ્ચે અનાજને દળવામાં આવતું હતું, એ જ મેથડથી આ જગ્યાએ અનાજ દળવામાં આવે છે. Traditional Vedic Chakki Atta by Arogyada. Low R P M અને એમ્બિયન્સ ટેમ્પરેચર ઉપર બે પથ્થરની વચ્ચે દળાતું આ અનાજ, જેમાં ન્યુટ્રિશન્સ વેલ્યુ અને ફાઇબર કન્ટેન્ટ બીજા કોમર્શિયલ આટા ચક્કી કરતાં વધારે રહે છે, જેથી કોન્સ્ટિપેશન કે બીજા પેટના કોઈ પ્રોબ્લેમ હોય ને એમાં બહુ રાહત મળે છે. ઓર્ડર રિસીવ થયા પછી ફ્રેશ લોટ દળવામાં આવે છે અને પેકિંગ કરવામાં આવે છે. કોઈ મોટો સ્ટોક રાખવામાં આવતો નથી.
jigarbhai, આ અમારો મલ્ટીગ્રેન લોટ છે, એટલે તમે ખાલી આની સ્મેલ ચેક કરો, તમને કંઈક અલગ લાગે છે?
હા,
પછી હું તમને કહેવું કેમ અલગ છે.
આ છે તે મલ્ટીગ્રેન લોટ છે અને સ્મેલ આપણે જોઈએ કઈ રીતની છે.
લાગ્યું તમને કંઈક આયુર્વેદિક ઔષધિ આવું તેવું?
કંઈક એવું લાગે કે આયુર્વેદિક ઓસડિયાથી બનાવેલો થોડો ઘણો આમ પાવડર મિક્સ કર્યો હોય ને એ રીતનો છે આ.
હા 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 એટલે આના પાછળ કારણ એવું હતું કે અમે જ્યારે મલ્ટીગ્રેન લોન્ચ કરવાનું વિચાર્યું ને ત્યારે અમે બહુ બધા ડૉક્ટરોને મળ્યા, આયુર્વેદિક ડૉક્ટરોને.
હા
કારણ કે મેં જે પુસ્તકો વાંચીને એ પ્રમાણે એવું હતું કે માનવ શરીર ત્રણ અનાજથી વધારે એક સાથે ના પચાવી શકે, અપચો થાય. અને અત્યારની સમયની જરૂરિયાત પ્રમાણે વિટામિન બી ટ્વેલ્વ ઘટવા, આ તે, એટલે બધું ખાવું જરૂરી હતું. અમે ડૉક્ટરોને મળ્યા તો એમનું કહેવું એવું હતું કે તમારે બધું આપવું હોય તો પછી ડાયજેશન ઇમ્પ્રૂવ કરવું પડે. એટલે આમાં અમે લોકો આઠ અનાજ, એટલે ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, રાગી, પછી આખા ચણા દેશી, અળસી છે, અજમો છે, સોયાબીન છે, આ બધું એડ કરવાનું વિચારતા હતા પોષક તત્વોની જરૂરિયાત પ્રમાણે.
હા,
તો ડૉક્ટરોએ એવું કહ્યું કે સિઝનલ ડાયજેશન ઇમ્પ્રૂવ કરવા માટેની ઔષધિઓ પણ એડ કરવી પડે.
બરાબર.
એટલે આની અંદર અમે લોકો સૂંઠ પાવડર, અળસી છે, અજમો છે, મોરિંગા લીવ્સ, સરગવાના પાનના પત્તા છે. આ શિયાળાના સમય સુધી હતું.
અચ્છા,
અમારી નેક્સ્ટ બેચથી રેસીપી ચેન્જ થશે, કારણ કે હવે સૂંઠ પાવડર ના લઈ શકીએ ગરમીના કારણે. એટલે અમે લોકો સાવ માર્કેટમાં મળતા મલ્ટીગ્રેન જેવું પાંચ સાત અનાજ ભેગા કરીને નથી કરતા. અમે લોકો ક્લાઇમેટ પ્રમાણે, કફ વાત પિત્ત પ્રમાણે દર ચાર મહિને અમારી રેસીપી ચેન્જ થઈ છે.
બરાબર છે. એટલે કહેવાય તો
એટલે આ જે સ્મેલ હતી ને એ તમને સૂંઠ પાવડર અને અજમાની હતી.
અરે વાહ, એકદમ સ્ટ્રોંગ સ્મેલ. અને મેં કીધું ને કે અંદર કંઈક આયુર્વેદિક આમ ઓસડિયા અને પાવડર મિક્સ કરેલા હોય ને એ રીતની લાગે છે.
હા હા
એટલે છે તો આ મલ્ટીગ્રેન આટા જ, પણ ત્રણે ત્રણ સિઝનમાં આ મલ્ટીગ્રેન આટાની અંદર જે બી વસ્તુ નાખવામાં આવે છે ને એ ચેન્જ થતી હોય છે ક્લાઇમેટ પ્રમાણે.
હા હા ઔષધિવાળો પાર્ટ મેજરલી ચેન્જ થાય, કારણ કે સૂંઠ પાવડર ઠંડીમાં ખાઈ શકીએ, મેથી દાણા ઠંડીમાં ખાઈ શકીએ, ગરમીમાં ના ખવાય.
ઓકે, હમ,
એટલે ગરમીમાં હવે ચેન્જ થશે. એક તો પ્રોસેસની પહેલાં હું તમને એવું કહું કે આપણા પૂર્વજો હાથથી દળતા હતા, એની પાછળ કંઈક તો કારણ હશે. એટલે અમે લોકોએ શરૂઆત કરીને ત્યારે અમે લોકો એ જ વિચારતા હતા કે સીધી સાદી ઘંટીમાં ખેડૂત પાસેથી અનાજ લઈ દળીને લોટ કરીને આપી દઈએ. કારણ કે અનાજ ખેડૂતો પાસે અમે શાકભાજી ઓછા કરાવડાવ્યા અને અનાજ વધારે, એનું કારણ એવું હતું કે શાકભાજી એ લોકો ખેતરમાંથી ઉતારે ને પછી મેક્સિમમ ચોવીસ કલાક મળે, ચોવીસ કલાકમાં એમના વેચી દેવું પડે, કાં તો એ શાકભાજી બગડી જાય. એટલે અમે લોકો એમને એવું કહ્યું કે ભાઈ તમે અનાજ અને મરી મસાલા તરફ જાઓ, જેથી કરીને સમય મળે.
બરાબર
આ મહિનામાં ભાવ નથી તો આવતા મહિને વેચીશું.
આવું કરીને અનાજ તો પકવતા કરી દીધા, પછી એની પ્રોસેસ વિશેની વાત આવી ને ત્યારે જે રેગ્યુલર દર ચોકડી ઉપર ઘંટીઓ હોય છે, જ્યાં લોકો આપણે અનાજ દળાવીએ છીએ કાં તો ઘરે જે ઘર ઘંટી રાખીએ છીએ, હવે જે ચોકડી ઉપર ઘંટી હોય ને એના જે પથ્થર છે ને એ મેનમેડ પથ્થર છે.
હા
જેમ આપણે ઘરનો ધાબાનો સ્લેબ ભરીએ છીએ એ જ રીતે એમાં સિમેન્ટ, કોન્ક્રીટ અને બોન્ડિંગ કેમિકલ્સ, રેઝિન્સ આ બધું મિક્સ કરી અને એ પથ્થર મોલ્ડમાં બનાવવામાં આવે.
હા.
એટલે એ પથ્થર દર સાત આઠ દિવસે ઘસાઈ જાય ફ્રિક્શનના કારણે, એટલે એ પથ્થર ટાંકવો પડે. હવે એ પથ્થર ઘસાય છે ને ત્યારે એની અંદરના કેમિકલો બધા લોટમાં સાથે ખાવામાં આવે. આ પહેલી ચેલેન્જ હતી.
ઓકે,
બીજું એ હાઈ આરપીએમ પર દળે, એટલે અંદાજે સો સેલ્સિયસ સુધી ટેમ્પરેચર જાય છે એમાં. એટલે સો સેલ્સિયસ ટેમ્પરેચર જાય ને એટલે ઓલમોસ્ટ એકવાર જમવાનું બની ગયા બરાબર કહેવાય, મોટાભાગના પોષક તત્વો બળી ગયા બરાબર કહેવાય, અને પછી ફરી આપણે જમવાનું બનાવીએ.
બરાબર છે. હા
એટલે આ ચેલેન્જ અમે જોઈ. ઘરે જે મેટલ ગ્રાઇન્ડિંગ ચેમ્બરો છે, મોટાભાગની ઘંટીઓમાં એલ્યુમિનિયમ મેટલ એટલે એલ્યુમિનિયમની પેલા ગ્રાઇન્ડિંગ ચેમ્બરો આવે છે.
હા, બરાબર
હવે એમાંય સો સેલ્સિયસ ટેમ્પરેચર જાય, એની અંદર એક જાળી લાગેલી હોય છે, એટલે લોટ જ્યાં સુધી એટલો ઝીણો ના થાય ત્યાં સુધી એમાંથી બહાર જ ના આવે. હવે ખરેખર ઘઉંનો દાનો કે મકાઈનો દાનો એનું છોતરું તોડવાની વાત છે, એની અંદર તો કુદરતી રીતે પાવડર જ છે અને એ ખાવાનો તો સાથે છોતરું ખાવાનું હતું, પણ આ પદ્ધતિઓમાં છોતરું દળાઈને પાવડર થઈ જાય.
બરાબર, સાચી વાત.
હવે એ ખરેખર આપણી ડાયજેશન સિસ્ટમ પ્રમાણે એ ચાલે જ નહીં. નાની ઉંમરે કબજિયાત થવાનું કારણ જ આ. હમણાં તમને એક સો ગ્રામ મારા લોટનું સેમ્પલ લઈ હું તમને બતાવીશ કે કુદરતી રીતે કેટલું બધું ફાઈબર એમાં આવતું હતું જે ખરેખર જરૂરી હતું. કુદરત કે આપણા પૂર્વજોએ નક્કી કર્યું એટલે કંઈક એની પાછળ કારણ હશે. એ ફાઈબર આપણે દળી નાખ્યું, ફાઈબર બચતું જ નથી, એટલે નાની ઉંમરે ગરમી, કબજિયાત થવી, મોઢા ઉપર ખીલ થવા, આ બધાની પાછળનું કારણ આ.
બરાબર બરાબર. એટલે આપણે આ એક રીતે વૈદિક આટા ચક્કી ફ્લોર કહી શકીએ, કોલ્ડ પ્રેસ.
કોલ્ડ પ્રેસ કહી શકીએ, વૈદિક ચક્કી કહી શકીએ.
હા,
અમે આપણે આપણે જે દળીએ તે, અમે જે પથ્થર સિલેક્ટ કર્યો એ મેનમેડ પથ્થર નથી, કુદરતી પ્રક્રિયાઓથી વર્ષોથી ડુંગરમાં પાકેલો પથ્થર છે. જેમ સારી ભઠ્ઠામાં પાકેલી ઈંટ હોય તો આપણે કહીએ કે આ મકાન લાંબુ ટકશે, એવો આ પથ્થર છે.
બરાબર.
ફ્રિક્શન સાથે બહુ લાંબા સમય સુધી નથી ઘસાતો, કુદરતી પથ્થર છે.
અચ્છા,
અને આપણે દળીએ તે સાહીઠ આરપીએમ પર, એટલે માણસનો હાથ જેટલી સ્પીડથી ફેરવી શકે એટલી જ સ્પીડથી આપણે દળીએ તે.
ઓહો, બરાબર. એક તો ઘઉંનો લોટ આવી ગયો, ઘઉંના લોટનો પછી ભાખરીનો લોટ પણ આવી ગયો, થોડોક કરકરો આપણે કહીએ, મલ્ટીગ્રેન આટા છે, મકાઈનો લોટ.
હા હા, પછી હા મલ્ટીગ્રેન, પછી લાડવા અને દાલબાટી માટેનો ઘઉંનો જ આવે પણ થોડો મોટો આવે.
ઓકે,
પછી મલ્ટીગ્રેન થયો અમારો એક ડાયાબિટીક પેશન્ટ માટે છે, જેની અંદર હા જેની અંદર ઘઉં અને મકાઈ બિલકુલ નથી.
ડાયાબિટીક પેશન્ટ માટે.
ઘઉં છે રોટલી કરવી હોય તો, પણ એ ખપલી કરીને એક ઘઉં આવે છે, હા, જે અમે વાપરીએ છીએ, જે સ્પેશિયલી ડાયાબિટીક પેશન્ટ્સ માટે હોય.
હા, ઓકે.
હા, એટલે ડાયાબિટીક પેશન્ટ્સ માટે જે છે ને એમાં ઘઉં બહુ ઓછો આવે. આ જે મલ્ટીગ્રેનની વાત કરી મેં રેગ્યુલરવાળો, આ છે ને નાની ઉંમરથી છોકરાઓના શારીરિક વિકાસ માટે છે, બધા પોષક તત્વો જરૂરી છે અને મળી રહે એની માટે. પણ ડાયાબિટીક પેશન્ટને ઘઉં અને મકાઈ ના ચાલે, કારણ કે એમાં નેચરલ શુગર થોડીક વધારે આવે.
હા, એમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ થોડોક વધારે હાઈ હોય, એને લીધે મોસ્ટલી એ લોકો પ્રિફર નથી કરતા કે ના ઘઉં તમે ના ખાઓ, ડાયાબિટીસના જે પેશન્ટ હોય એ લોકો.
હા, વધારે આવે. હા હા હા, ના, હા, પણ રોટલી બને ને એની માટે અમારી દસ કિલોની બેચમાં સમજો ને ત્રીસ ટકા ઘઉં જરૂરી છે, નહીં તો બધી રોટલી ના બને.
રોટલી ના બને. બરાબર.
હવે એ ઘઉં જરૂરી હતા પણ એ રેગ્યુલર ઘઉં ના વાપરી શકાય કે ભાલિયા ઘઉં કે શરબતી ઘઉં ના વાપરી શકાય, નહીં તો એ જીઆઈ રેશિયો છે ને એ વધી જતો હતો શુગરનો ને, એટલે અમે એમાં ખપલી ઘઉં લીધા.
ઓકે,
એટલે એ ડાયાબિટીક પેશન્ટ્સ માટે એક અલગ છે, જેની અંદર ઘઉં, જવ, રાગી વધારે હોય, પછી સોયાબીન વધારે હોય.
બરાબર.
અમે બીજા દેશી ચના છે, તો એ એક ડાયાબિટીક પેશન્ટ્સ માટેનો થયો.
બરાબર.
ત્યારબાદ રેગ્યુલર ઘઉં જેટલા પણ છે, મકાઈ, જુવાર, બાજરી છે, મકાઈમાં બે વેરાયટી, સફેદ અને પીળી, ચોખા, હાંડવો, પછી બેસન છે, અમે લોકો રાખીએ છીએ.
હા,
આ બધું કોલ્ડ પ્રેસ, હા, લો આરપીએમ પર.
બેસન પણ. ઓકે, અને આમાં ડિલિવરી સિસ્ટમ કઈ રીતે છે? કેમ કે મારા જે વ્યુઅર્સ છે એ તો ઓલ ઓવર ગુજરાતમાં બધેથી છે અને ઇવન બોમ્બેથી પણ છે.
હમ હમ
તો ચલો, તમારું આઉટલેટ આ જે છે તે વડોદરામાં છે, તો વડોદરાના લોકોને તો તમે ડિલિવરી કરી શકશો.
હમ હા
તો જે લોકો બહાર છે, અમદાવાદ છે, સુરત છે, એ લોકોને તમે કેવી રીતે ડિલિવરી કરશો?
હા એટલે રાઇટ now option એવો છે કે અમે લોકો વડોદરામાં ઓર્ડર આવ્યા પછી જ દળીએ તે, પેક કરીએ છીએ અને ડિલિવર કરીએ છીએ. અમે પ્રિઝર્વેટિવ એડ નથી કરતા એટલા માટે.
ઓકે,
અને અમદા વડોદરા છોડીને અમદાવાદ માટે ઓપ્શન એવો છે કે ઓલમોસ્ટ અમે લોકો એક એપ્રિલથી અમદાવાદ ચાલુ કરીએ છીએ.
અચ્છા,
હા, અમદાવાદમાં જ્યાં સુધી ચાલુ ના કરીએ ત્યાં સુધી અમદાવાદ અને ગુજરાતના બીજા બધા સિટીઝમાં અમે લોકો કુરિયરથી પહોંચાડીએ છીએ ઘરે. પાંચ કિલોથી વધારે ઓર્ડર હોય તો અમને પણ પોસાય અને સામેવાળાને પોસાય.
બરાબર છે. એટલે કુરિયર ચાર્જિસ જે છે તે થર્ડ પાર્ટી પાર્ટીએ પે કરવાનો હોય છે, જે ઓર્ડર કરતા હોય એમણે પે કરવાનો હોય છે કુરિયર ચાર્જિસ.
હા, પાર્ટીએ પે કરવાનો રહેશે. હા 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 હા
પછી તમે બોમ્બે રહેતા હોય કે ગમે ત્યાં રહેતા હોય, કુરિયર પહોંચી જશે, તમારા ઘર સુધી ડિલિવર થઈ જશે જે બી લોટ છે તે.
ગમે ત્યાં રહેતા હોય. હા હા હમ
અને ખાસ તો સેલ્ફ લાઈફની આપણે વાત કરીએ તો એ સેલ્ફ લાઈફ કેટલી હોય છે?
હા જો સેલ્ફ લાઈફ બાજરીનો લોટ છોડીને બાકી બધા લોટમાં બે મહિના સુધી કશું નહીં થશે. અમે પ્રિઝર્વેટિવ નથી ઉમેરતા.
ઓકે,
પ્રિઝર્વેટિવ ઉમેરીએ તો લાંબો સમય સુધી રહી શકે, પણ પ્રિઝર્વેટિવ ઉમેરીએ એટલે માં ધરતી, ખેડૂત, આ ટ્રેડિશનલ પ્રોસેસ, આ બધું જે સાચવ્યું એ પૂરું થઈ જાય, કારણ કે ફાઇનલી અમે પાછું કેમિકલ લઈ આવ્યા.
બરાબર.
એટલે અમે પ્રિઝર્વેટિવ નથી ઉમેરતા. એટલે ઓલમોસ્ટ બે મહિના સુધીની ગણતરી રાખવાની. બાજરીનો લોટ બે મહિના નહીં ચાલશે, વીસ પચીસ દિવસમાં ખોરો થઈ જશે.
ઓકે
બાકીના બધા લોટમાં કોઈ તકલીફ નથી પડતી.
ઓકે, એટલે મિનિમમ એવું સમજો બાજરીના લોટ સિવાય બે મહિનાની તમને સેલ્ફ લાઈફ મળશે.
હા, એટલે અમે સજેસ્ટ કરીએ કે ઓર્ડર પ્રમાણે તમારી જરૂરિયાત હોય કે દસ દિવસ ચાલે એટલો મંગાવો તો વધારે સારું.
બરાબર,
એઝ ફ્રેશ એઝ અમે એમાંય ફ્રેશ જ સપ્લાય કરવામાં માનીએ છીએ, એટલે જરૂરિયાત પ્રમાણે મંગાવો તો સારું.
બરાબર છે. અને આગળ પણ મેં તમને બતાવ્યું અંદર કે એવો મેજર સ્ટોક નથી પડી રહ્યો લોટનો, કે
હા, આ જેટલું તમને અહીંયા અંદર હજી પાંચ કિલોવાળાને થોડાક પેકેટો પડ્યા હશે, વીસ પચીસ.
એ કાલના ઓર્ડર છે, કાલે આવેલો ઓર્ડર છે બધા.
હા, કાલે આવેલો ઓર્ડર છે જે આજે સવારે દસ વાગ્યા સુધીમાં કન્ફર્મ થયો હોય, એટલે દસ વાગ્યા પછી જો ઓર્ડર આવશે તો એ લોકોને કાલે જ ડિલિવરી મળશે.
બરાબર છે.
હા
તો ભાઈ રોજે રોજ લોટ આ જગ્યાએ દળાય છે અને રોજે રોજ બીજા દિવસે એટલે કે નેક્સ્ટ ડે ડિલિવર થઈ જાય છે.
હા
તમે આઉટ ઓફ ગુજરાત રહેતા હો તો પણ નેક્સ્ટ તમે ઓર્ડર આવશો પછી જ અહીંયા બનશે.
હા પછી દળાશે, પેક થશે અને અહીંયાથી કુરિયર થશે.
ઓકે, હવે આ જગ્યાએ કોઈકને આવવું છે તો વડોદરામાં પરફેક્ટ એડ્રેસ કહી દેજો.
જો અત્યારે આ જે અમારું રિટેલ આઉટલેટ કે જે આ મશીનો લાગેલા છે એનું એડ્રેસ છે shop number six, Royal Villa, આ હવેલી ચાર રસ્તા કરીને ચોકડી છે, એરફોર્સ સ્ટેશનનો પાછળનો ભાગ કહેવાય, મકરપુરા ગામ. એટલે અહીંયા જો કોઈ આવવું હોય તો હવેલી ચાર રસ્તા એવું જનરલી આ એરિયામાં પૂછો તો મળી જાય.
ઓકે, હવેલી ચાર રસ્તા, મકરપુરા.
હા, મકરપુરા બસ સ્ટેન્ડથી એક કિલોમીટર દૂરથી અમે લોકો.
બરાબર છે.
હમ
તો વડોદરાવાસીઓ હોય તો આ જગ્યાએ એકવાર વિઝિટ કરી શકે છે અને ના આવવું હોય તો હોમ ડિલિવરી પણ થઈ જાય છે. મિનિમમ પાંચ કિલોનો ઓર્ડર હોય.
પાંચ કિલોનો ઓર્ડર હોય તો બધા થઈને પાંચ કિલો હશે તોય ચાલશે.
હા, તો હોમ ઓકે, મિક્સ થઈને પણ પાંચ કિલો હોય તો પણ થઈ જાય છે.
એ હા હા, એક કિલો બાજરી, એક કિલો જુવાર, એક કિલો મકાઈ, એક કિલો ચોખા, બધું થઈને પાંચ કિલો હશે તોય ચાલશે.
બરાબર છે.
હમ.
તો બાકીની કોઈ ડિટેલ ઇન્કવાયરી જોઈતી હોય તો સ્ક્રીનની ઉપર નંબર રિફ્લેક્ટ થાય છે, feel free to contact. Office ટાઈમમાં તમે જરૂરથી કોન્ટેક્ટ કરી શકો છો. એમ તો ગુજરાતમાં તો ડિલિવરી થાય જ છે, ડિલિવરી ચાર્જ તમારે પે કરવાનો રહેશે.